હું વાઘજીભાઈ ભાણાભાઈ ગામેતી. જે આજ ઉત્તરાયણ હે તે ખરેખર તે અમારી નહીં, અમાર પોહ મહિના પહેલા શુક્રવારી ઉત્તરાયણ આવે, પણ દાડે દાડે અમારો સમાજ સંસ્કૃતિ ભૂલતો ગીજો હે. તણી આમાં હિયા હેણમાં આજ અમાર સંસ્કૃતિ હું હે તી યાદ કરાવણા મોગા હા અમાર સાબરકાંઠાના લોકે કે જે ઉત્તરાયણ હે તે અમારી પરંપરા હે. ઉત્તરાયણને દાડે હગલા આદિવાસી ભેગા થઈને ગામે ગામ દેવી હે, દેવ સકલી એમ કહીતી દેવી દેવી હાય ને બણાય ગોળ ને તેલ ને કી ખવડાવે ને આમાં સુકન જોવા સુકન જોવા તો લીલે બેહે તો વર હાવ આવે, હુકે બેહે તો કાળ પડે અને પોય બેહે તો મધ્યમ રે. તણી આમાં દેવી હાય ને આજ ઉડાડા ને જે અમારી જૂની સંસ્કૃતિ હે કે નાસવો ને ગાવો ને ઠેકવો, આ એવા દેવી ઉડાડ હે. પછી હાજ પછી ડોટ રમણાના અને હાજે ઠેકવાનું કુગરી મિલીને ખાવાની, જે અમારી સંસ્કૃતિ પણ ભૂલાઈ ગઈ હે. તને લોકો એમ કેવું કે પાછા વળીને આપણી સંસ્કૃતિમાં આવો, એમ યાદ દીવડાવો હું. જય ભારત, જય હિન્દ.